કે રિવરફ્રન્ટના દધીચી બ્રિજ નીચેનો જે અંડરબ્રિજ જેવો પેસેજ પડે, અંડરપાસ દધીચી બ્રિજ સાબરમતી નદી પર છે અને રિવરફ્રન્ટ વેસ્ટ ઉપર, એની નીચેથી તમે પસાર થાઓ તો તમે સડસડાટ પસાર થઈ જાઓ. અને એટલા બધા થાંભલા છે, તમે ડાબી બાજુ જુઓ એવી કોઈ શક્યતા જ નથી હોતી અને ત્યાં ઊભા રહેવાની પણ કોઈ શક્યતા હોતી નથી. એકદમ સ્પીડમાં ત્યાં ગાડીઓ જતી હોય છે. તો ત્યાં થાંભલાના અલાઇનમેન્ટમાં એક્ઝેક્ટ આ કબર બનાવવામાં આવી હતી. સંખ્યાબંધ થાંભલા છે રિવર બ્રિજ નીચેના અને એની પાછળ આ કબર એવી રીતે છુપાઈને પડી હતી કે સામાન્ય રીતે તમે ત્યાંથી પસાર થાવ તો દેખાય જ નહીં. ચાદર આવી, પછી એની આજુબાજુ સ્ટીલની રેલિંગ બની, પછી એની ઉપર ફૂલો નાખવાનું શરૂ થયું, પછી એના પર લીલો ઝંડો ફરકાવવામાં આવ્યો, પછી એની પાસે ડોનેશન બોક્સ અને એના કરતાં પણ મોટું બોક્સ મૂકવામાં આવ્યું કે જેમાં અંદર આ કબરનો બધો સામાન રહે, એનો જે કંઈ ધૂપ દીવો કરવાવાળો હોય વ્યક્તિ રોજ કરતો હોય એનો સામાન રહે. અને પછી ત્યાં જે દિવાલ છે એ દિવાલ ઉપર પણ ગ્રેફિટી આવી ગઈ, શબ્દો લખવા માંડ્યા, ઇસ્લામિક શબ્દો અને બીજી વાતો કે, અને પછી તો એવું લખ્યું કે એનું એક વર્ષમાં એક તિથિ એનો સંદલ પણ થાય છે. એટલે ગ્રેજ્યુઅલી આ બધું જ વધતું ગયું. આ રિવરફ્રન્ટનો એકદમ એન્ટ્રીનો પોર્શન છે. તમે ગાંધી આશ્રમ વાડજ બાજુથી જો રિવરફ્રન્ટમાં પ્રવેશો તો ત્યાર પછી તરત જ આ કબર આવે છે. એટલે it's very very core point કે જેનું એન્ટ્રન્સ કહેવાય રિવરફ્રન્ટનું. અને પછી આ કબર 2021માં એના વીડિયો વાયરલ થયા અને જે રાઇટ વેબસાઇટ કે રાઇટ મીડિયા છે એમણે આની નોંધ પણ લીધી, પરંતુ તેમ છતાં આ કબર સલામત હતી. હમણાં આજે જોવામાં આવ્યું મારા કે આ આખી કબર નથી અને જે થાંભલો લીલા રંગનો રંગી લીધેલો અને જે બધા લખાણો દિવાલ પર કરી દીધેલા એ બધા જ દૂર કરી દેવામાં આવ્યા છે. આ જગ્યા પર હવે સંદલ મનાવવા માટેની તારીખ લખેલી, એટલે ભીડ ભેગી થાય, એનું પાર્કિંગ ક્યાં થાય? આ ટુ લેનનો આ રસ્તો છે અને એકદમ કોર રસ્તો છે, વાડજ તરફ ખુલે છે આ રસ્તો, અને ભીડ થાય તો કેવો કેઓસ થાય ત્યાં, અને કયા પ્રકારે એને ધીમે ધીમે મોટી કરતા જતા હતા. અને પાછળ એક મોટો પોલો બ્લોક આવે છે, તો એ બ્લોક પણ ધીમે ધીમે જો કવર કરી લેત. કબર ત્યાંથી સાફ કરી દેવામાં આવી છે ફાઇનલી. અને કોણે સાફ કરી છે we don't know. કઈ રીતે થઈ છે, જાતે હટાવી છે, કોર્પોરેશને કરી છે કે બીજી કોઈ રીતે થઈ છે, we don't know.